મારું નામ ડૉક્ટર બકુલ ત્રિવેદી છે અને હું બર્ડ સોસાયટી ગુજરાત પક્ષી સંરક્ષણ મંડળ ગુજરાતનો પ્રમુખ છું પ્રેસિડેન્ટ છું અને બર્ડ કન્ઝ્યુશન સોસાયટી મરીન નેશનલ પાર્ક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સહકારથી અમે અત્યારે જામનગર મરીન નેશનલ પાર્કમાં આ અઢી દિવસ દરમિયાન બર્ડ સર્વેનું આયોજન કર્યું છે અને સાથે સાથે અડધા દિવસનું એક સિમ્પોઝિયમ રાખ્યું છે જેમાં આ વિષયના નિષ્ણાતો દેશભરમાંથી અને પરદેશથી પણ આવેલા છે કે જેઓ પોતે જેમાં સંશોધન કર્યું છે એ વિષય ઉપર જાણકારી આપશે બધા પાર્ટિસિપન્ટ્સને કુલ લગભગ સોથી સવાસો પાર્ટિસિપન્ટ્સ છે અને આ સર્વે માટે આપણે પચીસ જેટલી ટીમ બનાવી છે દરેક ટીમમાં ત્રણથી ચાર પાર્ટિસિપન્ટ રહેશે અને જોડિયાથી શરૂ કરીને ઓખા સુધીના જુદા જુદા પચીસ પોઈન્ટ ઉપર આ ટીમ આવતીકાલે સવારે જશે ટીમને બે ભાગમાં વહેંચવામાં આવી છે કુલ બધા પાર્ટિસિપન્ટસ બે ભાગમાં વહેંચવામાં આવ્યા છે અડધા પાર્ટિસિપન્ટ નરારા જે ડિપાર્ટમેન્ટની ફેસિલિટી છે એમાં રોકાશે અડધા પાર્ટિસિપન્ટસ ખીજડીયામાં રોકાશે અને ત્યાંથી પછી સવારે વહેલાં પોતપોતાના પોઈન્ટ ઉપર આ ટુકડીઓ જતી રહેશે અને એ લોકો બર્ડ સર્વે કરશે અને એ આખો દિવસ એ બર્ડ સર્વે થશે બીજા દિવસે બધા જ પક્ષી નિરીક્ષકો ખીજડિયામાં ભેગા થશે અને ત્યાં આગળ એ લોકો નું ઇન્ટરેક્શન થશે એ એમના અનુભવો એ લોકો શેર કરશે શું જોયું જાણ્યું એ વિશે બધાને અન્યને માહિતી આપશે એટલે આ પ્રકારની જે એક્સરસાઇઝ છે એ જામનગર મરી નેશનલ પાર્કમાં પહેલીવાર થઈ રહી છે કારણ કે આની પહેલાં એક ખૂબ જ પ્રયત્નથી એક સરસ એટેમ્પ કરવામાં આવ્યો હતો પણ કમનસીબે એ જ દિવસે ભૂકંપ આવવાને લીધે એ કેન્સલ કરવો પડ્યો એ પ્રોગ્રામ અને એ પછી આ પ્રોગ્રામ થઈ નહોતો શક્યો ઇવેન્ટ તો એ પછી આ પહેલીવાર આ ઇવેન્ટ આપણે કરી શકીએ એટલે વીસ વર્ષ પછી આપણે આ ઇવેન્ટ ઉપરાંત મહારાષ્ટ્ર અને સાઉથ ગુજરાતમાંથી પણ પાર્ટિસિપન્ટસ આવ્યા છે આપણા જે એક સ્પીકર છે એ શ્રી શ્રીલંકાના છે ખૂબ જ વિદ્વાન સ્પીકર છે કારણ કે એમણે આ પાણીના પક્ષીઓ ખાસ કરીને જે ફ્લોવર કેન્ટિસ ફ્લોવર જે પ્રજાતિ છે એના ઉપર એમણે બહુ ઊંધું સંશોધન કર્યું છે અને એમણે એક પ્રજાતિ જેનું નામ એમણે બહુ રસપ્રદ છે હનુમાન ફ્લોવર આપ્યું છે કારણ કે આ જે કેન્ટિસ ફ્લોવર પ્રજાતિ છે એ પ્રજાતિમાં થોડાક વેરિયેશન વાળું એક પક્ષી જેને પહેલાં આપણે ઉપજાતિ માનતા હતા એને પ્રજાતિનું સ્ટેટસ નહોતું આપ્યું અને સાઉથ ઇન્ડિયામાં જોવા મળતી હતી અને શ્રીલંકામાં જોવા મળતી હતી આ જે મિસ્ટર સંપત છે જે શ્રીલંકાથી આવેલા છે મિસ્ટર સંપત એમાં ખૂબ જ સંશોધન કરી અને એવું સાબિત કર્યું કે આ ઉપજાતિ નથી પણ એક નવી જ પ્રજાતિ છે અને જે જગ્યાએ રામસેતુ છે એ જગ્યાએ એમનો આ અભ્યાસનો વિસ્તાર રહેલો છે રામ જે દક્ષિણ ગુજરાતની જે વિકલ્પની ટીપ છે એને શ્રીલંકા સાથે જોડે છે ત્યાં આગળ એમણે સંશોધન કરેલું હોવાથી આ ફ્લોરનું નામ એમણે હનુમાન ફ્લોવર આપ્યું છે તારીખ ત્રણ થી પાંચ જાન્યુઆરી દરમિયાન એમ કહેવાય કે પક્ષીઓનું એસ્ટિમેટ એટલે કે પક્ષી ગણતરીની કામગીરી હાથ ધરવામાં આવેલી છે જેમાં બીએસસી સંસ્થા છે અને મરીનેશનલ પાર્ક જામનગર વન વિભાગ ગુજરાત રાજ્ય પણ જોઈન્ટ બે બંનેના ઓર્ગેનાઇઝમાં આ કામગીરી કરવામાં આવી રહી છે અને આમ જોઈએ તો કુલ મરીનેશનલ પાર્કની અંદર ત્રણ જિલ્લાઓ આવરી લેવામાં આવે છે અને દરિયા કોસ્ટલેન્ડ જોઈએ તો એકસો સિત્તેર કિલોમીટરનો લાંબો દરિયા કિનારે આ પક્ષી ગણતરી છે કે ભાઈ એનું એસ્ટિમેટ કે સર્વે એ કરવામાં આવી રહ્યું છે એમાં અલગ અલગ પચીસ ટીમોનું આયોજન કરવામાં આવેલું છે અને પક્ષી ગણતરી મેઇન જે છે એ ચાર તારીખે છે થી સનસેટ સુધી પક્ષી ગણતરી છે જે એનું એસ્ટિમેટ છે એ તે દિવસે ચાર તારીખે એનું આયોજન કરવામાં આવશે અને એનું ગણતરી કરવામાં આવશે અને એમાં જોઈએ તો ખાસ કરીને ક્યાં કયા ટાઈપના બર્ડ્સ તો કઈ કાદો કિચનના પક્ષીઓ છે વેટ પક્ષીઓ છે એની સાથે સાથે જે ટેરિટ બર્ડ છે એની પણ સમાવેશ કરવામાં આવશે આ પક્ષીના એસ્ટિમેટથી એ જાણવા મળશે કે કયા ટાઈપના હેબિટેટમાં કેવા પ્રકારના પક્ષીઓ છે અને અહીંયા આપણે જામનગર જોઈએ તો જામનગર છે જામનગર વાસીઓ એ એના માટે ખૂબ લકી છીએ કે આપણે આવડો મોટો કોસ્ટ લેન્ડ મળ્યો છે અને સેકન્ડ જોઈએ તો અહીંની જે બાયોડાયવર્સિટી કે જેવી વિવિધતા ખૂબ સારી છે કે દર વર્ષે કંઈક ને કંઈક જામનગરવાસીઓને આપને કંઈક ગોડ ગિફ્ટ મળતી હોય છે કે ભાઈ જેમ કે નવા નવા પક્ષીઓનો ઉમેરો થતો હોય છે તો એ આપણા જામનગરવાસીઓ માટે તો એક ખુશીની લાગણી છે જ પણ ઓલ ઇન્ડિયામાં જે પક્ષી પ્રેમીઓ છે એના માટે પણ એક પ્લસ પોઈન્ટ છે